તમે સામા હોવ તો જોઈ દઉં હું તો સામા મારે નજરે દેખાય તો જોઉં ને મને આમ ઓમ તો તમે ક્યાં છો phone માં મને હું ખબર ભાઈ હા એવું હોય નઈ હું આમ નજરે જોઉં ને એટલે મને તરત જ દેખાય એવું હોય નઈ હા હાજર વાલી જોઈ દઉં કેવો હાજર એટલે એટલે આમ નજરે જો નજરે નજરે જોઉં એટલે તરત જ મને દેખાય એવું હોય નઈ હું આમ ને તમારે આમાં video જોયા ઘણા મારી પાસે એવી માતાજી છે ને હા કાયદે બે આંખે શોકે શોકું દેખાય.

બધા જોઈ દે ને દાણાપુરા દાદા માતાજી ના ને એને તો ઈ કે આવી રીતે તો એવી રીતે કર્યું તો પણ હજી કઈ થયું નથી તમારા કને કઈ હોય તો તમે કયો હેલો કઈ નજરે દેખાય તો જોઉં મને આમ તો તમે ક્યાં છો ફોન માં મનવું ખબર એવું હું આમ નજરે જોઉં ને એટલે મને તરત દેખાય એવું હોય હા હાજર જોઈ દો કેવો હાજર

ના ના બરાબર કહેવાય આવો ની માં બધા બધાના અલગ અલગ હોય અમારો તો બહુ ભુંડાનો ધર્મ છે મરાઈ ગયા હે હવે તમારો ગુગરમાં માતાજી બેસારો નો કરી તમારો અમારો અલગ બીજા આલે બધી ઈ તો વાંધો ઈ તો બજાર અલગ અલગ હોય તમે તમે કઈ માતાજી પૂજાય કોણ અમે હમ અમારી માતાજી એ વિયોત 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 હા વિયોત મેલડી તો પાડા ની આવારી આવે ને આ વિયોત ની પાડા ની આવી હા

એ હું તો કોઈ દિવસ સાંભળ્યો નથી અમે આ નાયર ત્યારે પ્રસાદ ત્યારે ડીસીગીનો દીવો ચડાવી અગરબत्ती કરી ફૂલના હાર પહેરાવી હા બાકીના પાડા-બાડાની મને ખબર નથી અને ફૂલનો હાર કેને પહેરાવો તમે માતાજીને બાકીના બચ્ચા અમે પહેરી ને માતાજી સાક્ષાત હોય કે મૂર્તિ છે કે પથ્થરનો ખાંભી છે શું છે અમારામાં મૂર્તિ ના આવે ખાંભી ના આવે હા અને અમારામાં સુંદરો એવો આવે

ઈ તો ભલે જો અત્યારે સમજી લ્યો ને અમારી કુળ દેવી એના છેકા બેઠી છે એની અમને જરૂર અમને જરૂર ક્યારે પડે આવતા નથી ઈ પાછી બધે જઈ નો હકે મારે તો બધે જઈ તમારા મોબાઈલ માં જ આવે સીધી હવે જોયા તમારા વિદ્યા એટલે તમને ફોન લગાવ્યો હા તમે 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 જો તમારી મેલડી ને તમે બોલો કે મારી વિહત મેલડી નહીં આવે અને તમે કીધો કે મનસુખ ભુવાની મેલડી તરત જ આવી છે જોઈએ ના એવો ના હોય એટલે હું ના હોય તો તમે હવે ટ્રાય કરી જો આ ફોન કાપ્યા પછી બોલજો ના ના એવું કઈ ના હોય ભાઈ અમારા હા તો તમે પૂછજો માતાજી ના આવે બાપા અરે યાર તમે નહિ માનો માતાજી માતાજી ના સમય આવે ના ના હવે હાલ મારી વાત સાંભળો અત્યારે આપડે ક્યાય હાલા ગયા હોય જંગલ માં ક્યાય પણ ને આપડે જગ્યા ના મળતી હોય તો આપે શું કરી આપડે ફરિયાદ કરેલી જ હોય એમની આપડે જગ્યા ના આપે ને ઠેકાણું જ ના હોય જગ્યા જવાનું તો આપડે ઉપર વાળા ને જ્યાજ કરી નો ઉપર વાળા ને યાદ કરી ને નીચે વારણ પૂછવું પડે એ અંધ્શ્રધા છે અંધ્શ્રધા એ ખોટી વાત છે નીચે વાળા પૂછવું પડે કે ભાઈ મારે ફલાણા ગામ જાવું છે કઈ બાજુ જાવું હું રણ માં ભૂલો પડ્યો છું પણ નીચે વાળા ના હોય તમે જંગલ માં આપડે એકલા હોય હા તો તમે આપડો બાપ આવે તો નો જોડે ઉપર વારણ હાથ કરો ઉપર વાળા ને કે આપે ઉપર વાળા કે ભાઈ મને માર્ગ બતાવો રોડ ભગવાન ને ભગવાન ને રામચંદ્ર ભગવાન ચૌદ વર્ષ વનવાસ માં રહ્યા એને જોયું નોતું તમને ને ક્યાં જોયું ના ના વનવાસ તો રામ ભગવાન તો ખબર જ નહી ઊંખ ખબર એ વનવાસ માં ભૂલા પડ્યા તડો મારી વાત તો રામ ભગવાન ને ખબર હતી મને વનવાસ મળશે હું રાવણ ના એને કાઈ ખબર નોતી ના ના અમે બધા હર્યા તો અમને ખબર હોય તમને ખબર હોય આ મારી વાત સાંભળો રામ ને ખબર હતી રાવણ નું મોઢા અમે રામ ભગવાન જેદી તમે હતા જેદી જન્મ લઈને આવો ને તેદી તમે હતા હા જેદી એને હતા અમારી કામરિયા સમાજ એડી હતી સમાજ ને ભૂલી જ હું તો રામચંદ્ર ભગવાન ભેગો હતો તમે સુદ્ર તમે વાંદરે વાંદરેમાં ના આવી વાંદર એટલે જોગી તમે કોની યાર થઈ તો હું તમને કઉ છું કાકા અમે પેલા વાંદરા હતા પંચમાણ થયા

આવડે તમને સારું મને હનુમાન ચાલીસે તમે મને શું નથી આવડતું ઈ અમે રામચંદ્ર ભગવાન ભેગા હવે બધું આવડે ને તમને બરાબર હવે આ તમે કયો એટલે મારે કેવું ખપે ને કે હું આમ ઉપાધિ આવતો જ નથી ને આપડે તો હું તો તમને બીજી સારું ફોન લગાવ્યો તો પ્રેમ નો ફોન લગાવ્યો તો અલે એવી રીતે પ્રેમ નો ફોન લગાવ્યો તો એટલે તમારે જી ટુ માં વિદ્યા જોયા મને મજા આવી એટલે એવી રીતે બરાબર હવે તમે કીધું મને બધું આવડે તો રાવણ ના બાપા નું નામ શું હતો રાવણ ના બાપા નું નામ હા ઈ ત્યાં છે ને મને લંકા માં લાગી ગયું તું ને પછી મારું મગજ કઈ કામ નોતું થયું લંકા માં લાગી ગયું એટલે જવાયું ની હા ના પણ યાદ શક્તિ વહી ગઈ તી નકર ત્યાં ત્યાં મને યાદ હતું ના તો ઈ હવે કઈ ના થાય રાવણ ના બાપ ની ખબર ના હોય ના આ કે બાકી રાવણ ના બાપ ના જયારે ઈ નું નામ બોલવાની બધું થયું ને ત્યાં મારે અમે ઝાડવા માંથી અમે ને હનુમાનજી ને સુગ્રીવ ને બધા સામે થી કંટ્રોલ કરો કરો નો ડખો, એટલે એમાં મને લાગી ગયું લાગી ગયું એટલે રામના બાપનું નામ મારે ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું તો એ વાંધો નહીં એ તો ભૂલ થાય ઇન્સાનની ભૂલ થાય પછી તો એવી દવાખાના નોતા નકર તો ત્યાં છે ને આપણે એ મગજનો નીરોનો સર્જનનો રિપોર્ટ કરાવ્યો તો થઈ જાય ના ના દવા હતા નહોતી નહોતી દવા પહેલા નહોતી ભાઈ તે દિવસે ભોલા ઓહળિયા કરતા તા એટલે જડી બુટી ને એવું બધું પાતા તા એટલે હનુમાન કે આ તા તો કરે રામને કીધું જે જડી કામ આવ્યું નાની ટેકનોલોજી થી જે નોતો બધી જડી બુટી ને પાંદડા પાક્યા પાંદડા પાઈએ કઈ મગજ કામ નો કરે પાંદડે થી કઈક ની કટાક્ષ પકડી ગઈ એમ તો થાય કે જતું ભૂલ માં જતુડા ના પાંદડા લઇ આવે ડેડા તું તો માણસ નો છુટો જ રે એ તો આપડા ઉપર રહ્યું ક્યાં દવા કરવી કે શું કરવું એ કાઈ વાંધો કઈ ઉપર થી નો કરતા અને તમે છે ને કઈ ટેન્શન નો લેતા હો હું આ વોટ્સપ પર એવું લાગે છે માં બધું શેર કરીશ કઈ ઘટશે નહી આપણે રામ ભગવાન ના અમે બધા કુટુંબીક હતા અને અમે રામ ની સેવા બહુ કરી એમ ના રામ ભગવાન ના કુટુંબી નહી હોય અમે

એમની રામ ભગવાન વનવાસ લીક નીકળ્યા તો પગ માં શું હતું એને કઈ પગ માં કઈ હતું જ નહી ઉઘાડા પગ માં ઉઘાડા કાંટા બાટા એ બધું હતું લઇ ગયા તા કાંટા લઇ કાંટા લઇ ગયા તા રાજી એ જો જે વાંદરી આવી છે ને એ તમે જોઈ એ બીજા ના પગ માં જોતા એ ના ભગવાન ની વાત કરું હા ભગવાન ભગવાન તો ભગવાન ના પગ માં કાંટા લઇ ગયા અમે જ કઈ ગયા તા એવું હોય ને હવે ઈ કાંટા રહ્યા ને હવે અમે લાગવાનું ચાલુ થયું છે એટલે હવે અમે રાડ્યું નાખી ગયા છીએ હમ

હા ઓનીજાસભાઈ ભાઈ આ કાં વાંધો ને તમારું ગામ કયું કીધું ભુજ ભુજ અને તાલુકો આ તાલુકો આ નલિયા નલિયા અને ગામ ગામ ભુજ ગામ ભુજ અને તાલુકો નલિયા હા ઓકે અને તમારું નામ વેલજીભાઈ હા વેલજીભાઈ વાઘેલા હા વેલ આ વાઘેલા મારી યાદ છે કે ઓકે

દાઢી ની પતરી થી કાપી ને કાઢી લેવાય હાચે બે જણા ચોંટી જવાય એમ તો ઠેકડા મારે પણ મુકવા ના નહી આ ઓલી જે ઓય ઓલી બેન ને કેવાય ગયા હે ના કઈ દીધો ઓલી બેન ને પૈસા આવી ગયા કઈ બેન ને ના ના તમારે ત્યાં આલુ પૈસા આવી ગયા હોય પરમા દેજે તો ઓલી બેન એક આઈ આવે ને લેવાય ને એના પૈસા પણ આવી ગયા

મંજી કે ટાઈમ નઈ અંગડી જ નવરો નઈ કરો લગન વાળા મંજીયા ને ગીત ગાણવા જોઈએ લગન ગીત ને ઈ હાજો ત્યાં ગાય કલાકારિયો કરો બો આ કલાકારિયો ભાઈ હા કલાકારિયો ભાઈ એ સારો આદરે આજ મંજો પ્રોગ્રામ હૈ ને ગારિયાધર તાલુકો જો ગામ હોય ને અત્યારે મંજો પ્રોગ્રામ આઈ કે છે ઈ હવે પાંજી ગારિયાધર જે તાલુકો હે ને ગારિયાધર ઈ વરી ક્યાં આવ્યો ઈ આ પંજેતી કુદરત મે દચી વી અમરેલી જિલ્લા હે ને પાંજે રાજુલાન કે ભાઈ અમરેલી જિલ્લો નું નામ સુને કે નહી સુને ના અમરેલી જિલ્લો નું નામ નહી આ જિલ્લો જો નામ નહી સુને ના એ અમરેલી જિલ્લો જો ગામ હે ગારીયાધાર તાલુકો હે એ ભાવનગર જિલ્લો જો ગામ હે હાજી ઓ ભાવનગર હું ના સુની હા તો ભાવનગર જિલ્લો જો ગામ હે ને ગારીયાધાર તાલુકે જો મોરબા ગામ હે અંજે આજ આજ રાત રે છે મંજે મંજે છોરો જો બજે પ્રોગ્રામ હે કરો કે કે હા મજો છોરો આઈ ને મજો પોતાનો આઈ ગયા વ્યાય آرہی ہماری یہاں تو بھیجے جائے ہی پانچا یہاں گائے کلا کرتے ہیں لگنا کیت گیا گاہ جائے ہی ننجھو آئی بہ بہ ہاں کاتھ رہے آج آپ کو بتا ہے بہ بہ ہم کورو چیتوں میں پہلا مجھد دال سننا ہم کورو چیتوں آئیں جے گاہ میں کامریہ آئے نہیں نا آئیں جے گاہ میں کامریہ نہیں آئیں جے تو کامریہ تو بجھا رہی گیا آج جے کچھ میں بھی نا آئیں جے

અને અચો તો મજે ફોન કરજો બા બો બો જે માતાજી જે માતાજી અને આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો